Prabhatsinh, ex army, Vishalnagar, Madhapar. સાહેબ, હું અહીંયા સવારે વોટ દેવા આવ્યો તો મારો વોટ પહેલાં જ થઈ ગયેલો. તો મેં પ્રેઝિડેન્ટિંગ ઓફિસરને પૂછ્યું કે સાહેબ, મારો આ મત કેને આપ્યો? તો કે અમારાથી ભૂલથી થઈ ગયો છે. તો મેં કીધું, મને તમે એમનું આઈડી પ્રૂફ કે તમે કયા આધારથી એને વોટિંગ કરાવ્યું એ મને જવાબ આપો. તો એ લોકોએ મને કીધું કે આના આધાર કાર્ડ નંબર. તો મેં એમને આ આધાર કાર્ડ મારું બતાવ્યું, એમાં ગલત નંબર છે, આમાંય ગલત નંબર, મારા નંબર છે એ નંબર નથી, ગલત નંબર નાખ્યા. પછી મેં કીધું, બીજું શું પ્રૂફ લ્યો છો? તો કે અમે સિગ્નેચરનું પ્રૂફ લઈશ. તો મેં સિગ્નેચર બતાવો મને એમને, બરાબર? તો એમાં અંગૂઠો મારેલો છે. તો મને આવો કડવો અનુભવ થયો કે મારું વોટિંગ હું પહોંચ્યા પહેલાં જો આવી રીતે થઈ ગયું તો બીજા તો કેટલાય કર્યા છે. તો મેં કીધું, હવે મારે વોટિંગ કરવા માટે શું કરવું પડે? તો કે તમે વોટિંગ કરી શકો. મેં કીધું, વોટિંગ તો હું કરી શકું, પણ આની પહેલાં આવા બીજા બોગસ વોટ જે આ ગયો એ કેને ગયો, એ કેના આધારે તમે કરાયું વોટિંગ અને એ માણસ કોણ હતો? સીસીટીવી કેમેરા તમારા ઉપર લાગેલા છે, એ બતાવો મને. મને માણસ ખપે કે મારું વોટિંગ કોણ કરી ગયો. આવી રીતે તમે કેટલા વોટિંગ બોગસ કરી ગયા છો એ અમને ખબર નથી, પણ મને મારા ઉપરથી જ હું એમને મને કડવો અનુભવ થયો એટલે હું તમને પૂછું છું, બરાબર? તો પ્રેસિડેન્ટ ઓફિસરે મને કાંઈ કોઈ સંતોષકારક જવાબ નથી આપ્યો. પોલીસવાળાને વાત કરતા એ લોકો આવ્યા હતા, ગઢવી સાહેબ, પીએ સાહેબ અહીંયા આવ્યા હતા, એ મારું નામ, નંબર, આ તે બધું લઈ ગયા. હવે આગળની કાર્યવાહી જે કરી.
શું માંગ છે તમારી?
મારું એ માંગ એ છે કે એ જે એમાં એને કયા આધારે એમને વોટિંગ કરાવ્યું? નથી એમનું આધાર કાર્ડના નંબર મળતા કે નથી એમાં મારો ફોટો દેખાય છે એ નથી મળતા, તો એ વોટ કોણ કરી ગયો?
શું બોગસ વોટિંગ થયું છે?
બોગસ વોટિંગ 100% એમ.
આગળ શું કરવામાં આવે?
આગળ કાર્યવાહી કરી આપણે જે કે મારું વોટિંગ કોણ કરી ગયું. હવે આનું શું કરવાનું? મારો વોટ પહેલાં થઈ ગયું, હવે એનું શું ઉપાય? હે? વોટિંગ કરવા તો મળશે.
ફરિયાદ કે કાંઈ?
ફરિયાદ કે કાંઈ કેમ થઈ?
એટલે
અને અમે જે વૈકલ્પિક વ્યવસ્થા છે ને એ આપી છે.
બરોબર.
એ નહીં, આ
સરકારી નિયમ પ્રમાણે જે છે.
આ વોટ કરી કોણ મને એ જાણવું.
હા, એટલે
તમારા અહીંયા લાગેલા છે.
દરેક ઓફિસમાં એડ્રેસ
પ્લસ તમે જે કહ્યું કે અમે આઈડી પ્રૂફ લઈશું આધાર કાર્ડ, તો આધાર કાર્ડ મારું આ છે, એમાં મને એ નંબર મળતા નથી, એ નંબર ગલત છે, બરોબર?
હા, એ નંબર ખોટા છે આધાર.
તમે આમાં બે જગ્યાએ અમે ફાઇન લઈએ છો, એમાં અંગૂઠો કરેલો છે. હું ભણેલો માણસ છું, આર્મી નિવૃત્ત છું.
એક્સ આર્મી છે.
અમારે
એક આર્મી તમે જે હું અંગૂઠા છાપ છો તો અહીંયા હું સહી કરેલો.
તો હું એમ કહું છું, આમના નંબરમાં કોણે સહી કરી કે ક્યાં આધાર નંબર એ તો
આના કયા નંબર તમે કહી એ મને બતાવો તમે.
નંબર તો છે.
બતાવો, 430 બતાવો.
6892.
હવે આમાં અંગૂઠો કરેલો છે.
આમાં અંગૂઠો છે સાહેબ. આ પોતે એક્સ આર્મી છે.
આધાર નંબર ક્યાં લખ્યા તમે એ બતાવો. કેટલા લખેલા આમાં આધાર નંબર?
6892.
મારા આધાર નંબર આ જોઈ લ્યો તમે.
હા, જોઈ.
કોના?